દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરના ઇલોલ ગામમાં તલાટી હોવા છતાં પંચાયતમાં હાજર ન રહેતા ગ્રામજનોને પડતી મુશ્કેલીઓ. ઇલોલ ગામમાં તલાટી કમમંત્રીની નિમણૂક કરવામાં આવી હોવા છતાં તલાટી સાહેબ ગામમાં ઉપલબ્ધ રહેતા નથી, જેના કારણે ગામના નાગરિકોને વિવિધ સરકારી સેવાઓ માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવક પ્રમાણપત્ર, રહેવાસ પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, ખેતરની નોંધણી જેવી જરૂરી સેવાઓ મેળવવા માટે ગામ લોકોને અન્ય ગ્રામો કે તાલુકા મથકે જવું પડે છે, જે સમય અને ખર્ચની દ્રષ્ટિએ કપરું સાબિત થઈ રહ્યું છે. ગામ લોકો દ્વારા તેમજ પંચાયત દ્વારા તાલુકા તેમજ જિલ્લા પંચાયતોમાં પણ રજૂઆત કરેલ છે, તેમ છતાં તેમની રજૂઆત કોઈ સાંભળી રહ્યું નથી. ગામના તમામ નાગરિકોની સમસ્યાથી ત્રસ્ત છે અને તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક તલાટી કમમંત્રીને નિયમિતપણે પંચાયતમાં હાજર રહેવા સૂચના આપવામાં આવે અથવા નવા તલાટીની નિમણૂક કરીને પ્રજાને ન્યાય આપવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
બોલો, શાનો દાખલો તમે ઇલોલ પંચાયતમાં લેવા ગયા હતા?
પંચાયતમાં દાખલો હતો મકાનનો, બરાબર? મકાનનો દાખલો લેવા ગયો કે ના ના મળે તો હિંમતનગર તાલુકામાં ગયો તો પણ મારી સહી ના થઈ.
બરાબર.
અને પરમ દિવસ આવવાનો છે, બુધવારે આવવાનો છે.
ઇલોલમાં પંચાયતમાં તમને તલાટી હાજર નથી મળતા?
એક અઠવાડિયાથી હાજરમાં નથી રહેતા.
તમારું નામ? ગામ?